જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને અમદાવાદની ફેમસ એવી આલુ મટર sandwich. Allu matar sandwich બનાવવા માટે સૌથી પહેલાં sandwich નો મસાલો બનાવવા મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર આપણે મસાલાની પ્રિપેરેશન માટે બે ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું. હવે તેની અંદર બે ચમચી જેટલો મીઠું એડ કરી દઈશું, જે આપણે નોર્મલી યુઝ કરતા હોય તે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને એક મોટી ચમચી જેટલો મરી પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને આપણો sandwich માટેનો મસાલો તૈયાર કરી લઈશું. આ તમે sandwich કે સમોસા કોઈ પણ ચાટ ઉપર તમે લગાવી શકો છો, બહુ જ સરસ એવો લાગે છે. અહીંયા આપણો sandwich નો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર એક કપ જેટલા કોથમીરના પાન ડાળી સહિત એડ કરી દઈશું અને હવે તેની અંદર છથી સાત લીલા મીઠી લીમડીના પાન એડ કરી તેની અંદર ત્રણથી ચાર તીખી લીલી મરચી એડ કરી દઈશું અને હવે તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. અને હવે તેની અંદર જે નાયલોન સેવ ચણાના લોટની આવે છે તે સેવને આપણે બે ચમચી જેવી એડ કરી તેની અંદર અડધી ચમચી જેટલી ખાંડ અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેની અંદર બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી ચટણીને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને ગ્રીન ચટણી બનાવી લઈશું. અને અહીંયા આપણી ગ્રીન ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા રેડ ચટણી એટલે કે તીખી ચટણી બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર જારની અંદર આ રીતે મેં સૂકા લાલ મરચાંને પાણીમાં પલાળી રાખ્યા હતા તે મરચાંને એડ કરી દઈશું. હવે તેની અંદર છથી સાત કળી જેટલું લસણ એડ કરી અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી ચટણીને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણી સ્પાઇસી રેડ ગાર્લિક ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે મેં અહીંયા sandwich બનાવવા માટે બટાકાને આ રીતે નોર્મલી બોઇલ કરીને છોલી એકદમ ઠંડા કરી લીધા છે અને અહીંયા મેં વટાણાને પણ એકદમ સારી રીતે બોઇલ કરી લીધા છે. અને હવે અહીંયા મેં sandwich નો મસાલો માવો બનાવવા માટે સૌથી પહેલાં પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર બટર એડ કરી દઈશું. જો ઘરમાં બટર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બટરનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે અડધી ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર, એક મોટી ચમચી જેટલો sandwich મસાલો અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એક મોટી ચમચી જેટલો તીખું લાલ મરચું એડ કરી બધા જ મસાલાને સારી રીતે સાંતળી લઈશું અને મસાલાને આપણે સારી રીતે બટરની અંદર કૂક કરી લઈશું. હવે મસાલા બરાબર બટરની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે મોટી ચમચી જેટલું પાણી એડ કરી મસાલા બળી ન જાય તે રીતે આપણે તેને કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા કોઈ જ બીજા મસાલા એડ નથી કરવાના, ફક્ત sandwich મસાલો એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને અહીંયા આપણા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે અને તેની આજુબાજુમાંથી ઓઇલ અને બટર સેપરેટ થવા લાગ્યું છે. હવે તેની અંદર બોઇલ કરેલા બટાકા અને બોઇલ કરેલા વટાણા એડ કરી તેને સારી રીતે આપણે આ રીતે મેશરની મદદથી મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર મેશરની મદદથી મેશ કરીને મેં અહીંયા મેશ કરી લીધા છે બટાકા. અને હવે તેને આ રીતે બરાબર સારી રીતે આપણે મેશ કરી ચમચાની મદદથી બરાબર માવાને મિક્સ કરી લઈશું, જેથી કરીને બધો જ મસાલો સારી રીતે મસાલાની અંદર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે બધા જ મસાલાને માવાની અંદર મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ કરતા જઈને આપણે સારી રીતે sandwich નો મસાલો કે માવો બનાવીને તૈયાર કરી લઈશું. એકવાર જરૂર આ બનાવીને તૈયાર કરજો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને બાળકોને તો બહુ જ મજા આવે છે. અને હવે અહીંયા મેં આ રીતે બે નંગ જેટલી બ્રેડ લીધી છે, તેની આજુબાજુમાંથી જે બ્રાઉન પાર્ટ આવે છે તેને મેં કટ કરી લીધો છે અને આ રીતે એકદમ કિનારી વગરની બ્રેડ તૈયાર કરી લીધી છે. હવે તેની બંને સાઈડ આપણે આ રીતે બટરને ગ્રીસ કરી લઈશું. બટર એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, પરંતુ બટર ગ્રીસ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે બટર આપણું રૂમ ટેમ્પરેચર ઉપર હોય તે રીતે જ બટરને યુઝ કરો, જેથી કરીને બટર સારી રીતે સ્પ્રેડ થઈ જાય. અને હવે એક બાજુ આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી તેને સ્પ્રેડ કરી લઈશું અને અહીંયા આપણી ગ્રીન ચટણી પણ સારી એવી સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ સ્પાઇસી આપણે રેડ ગાર્લિક ચટણી બનાવી છે તેને પણ આપણે સ્પ્રેડ કરી લઈશું. હવે તેની એક બાજુમાં જે મસાલો બનાવેલો છે તેને આપણે આ રીતે એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરતા જઈને તેની પર મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. અહીંયા વધારે પડતો મસાલો એડ ન કરવો, આ રીતે માપનો મસાલો એડ કરી જે આપણી બીજી બ્રેડ છે તેને આ રીતે આપણે એડ કરી લઈશું. આ sandwich ને આપણે ગ્રીલ નથી કરવાની, આ રીતે સિમ્પલ જ રાખવાની છે. હવે તેની ઉપર થોડો આપણે કેચઅપ એડ કરી લઈશું. જો તમને કેચઅપ ન ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને આ રીતે કેચઅપ એડ કર્યા બાદ તેની ઉપર જે આપણે sandwich નો મસાલો બનાવ્યો છે તેને સ્પ્રિંકલ કરી લઈશું અને જે નાયલોન સેવ આપણે ચટણીમાં એડ કરી હતી તેને એડ કરી આ રીતે તેને ગાર્નિશ કરી લઈશું. અને અહીંયા આપણી અમદાવાદની ફેમસ એવી આલુ મટર સેંડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને બહુ જ ભાવશે. હું તમને આ રીતે કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સ્ટફિંગવાળી અને ચટાકેદાર મસાલેદાર આપણી sandwich બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. અને અહીંયા મેં બધી જ sandwich બનાવીને સેમ પ્રોસેસથી તૈયાર કરી લીધી છે. જો તમને કેચઅપ ન ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે મેં અહીંયા sandwich બનાવીને તૈયાર કરી લીધી છે અને અહીંયા sandwich ની સર્વિંગ પ્લેટ પણ મેં અહીંયા સર્વ કરીને તૈયાર કરી લીધી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે મારી ચેનલની બીજી પણ રેસીપી જોઈ શકો છો.